હવામાન વિભાગની આગાહી વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. ધાનેરા, પાલનપુર, ડીસા, સુઈગામ સહિતના અનેક વિસ્તારોમાં હાલ કમોસમી વરસાદ વરસ્યો. ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. તો કે બાપલા, વક્તાપુરા, માલોત્રા, કુંડી સહિતના વિસ્તારોમાં પણ હાલ કમોસમી વરસાદ વરસ્યો છે. તો આગાહી વચ્ચે ઉત્તર ગુજરાતમાં માવઠું વરસ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થતા રાયડો, જીરું, વરિયાળી, બટાકા સહિતના પાકમાં નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે.
બનાસકાંઠામાં વહેલી સવારથી જ કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જે કમોસમી વરસાદ છે તે વરસાદ આવતા ક્યાંક ધરતીપુત્રોને નુકસાનીની ભીતિ સતાવી રહી છે. ખાસ કરીને રાયડો, એરંડા, બાજરી સહિતના જે એરંડા સહિત ઘઉંના પાક છે જેમાં નુકસાન થવાની ખેડૂતોને ભીતિ છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે આ કમોસમી વરસાદ છે તે વરસાદ હાલ શરૂ છે અને વરસાદ ધાનેરા, દાંતીવાડા સહિતના વિસ્તારો છે ત્યાં પણ હાલ વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે. વસંત તિરગર, ABP Asmita.